પાટણમાં ગર્ભાશયના સ્ક્રીનિંગનો કેમ્પ યોજાયો, સાથે જ રસીકરણ પણ કરવામાં આવ્યું. 42 લેઉવા પાટીદાર યુવા મંડળ અને મહિલા મંડળ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના 53 ગામોની 4000 બહેનોએ ભાગ લીધો તો 600 યુવતીઓને અહીં રસી આપવામાં આવી. સર્વાઇકલ કેન્સરની રસી દાતાઓ તરફથી ફ્રીમાં આપવામાં આવી હતી. સ્તન અને ગર્ભાશયના મુખના કેન્સરનું રસીકરણ અગાઉ ઉપલબ્ધ નહોતું, બહારથી રસીના ડોઝ મંગાવવા પડતા હતા. હવે કેન્સર સામેની લડાઈમાં ગુજરાત પણ આગળ આવ્યું છે અને જડમૂળથી કેન્સરને નાબૂદ કરવા આ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
40 લેવા પાટીદાર સમાજ દ્વારા આજે સર્વાઇકલ કેન્સરની રસીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રસી બહાર બહુ મોંઘી છે, પરંતુ અમારા સમાજના દાતાશ્રીઓ દ્વારા ફ્રીમાં આપવામાં આવી છે. હું પોતે પણ આજે આ રસી લેવા આવી છું. 53 ગામની કુલ 500થી પણ વધારે દીકરીઓએ આ રસીનો લાભ લીધો છે.
આ સર્વાઇકલ કેન્સરની વેક્સિન જે 9થી 14 વર્ષની અમે બાળકીઓને આપવાના છીએ, એમાં એનાથી બહુ બધા ફાયદા થાય છે, જેને ગર્ભાશયના મુખના કેન્સરથી, યોની માર્ગના કેન્સરથી, જાંઘમાં થતા મસા, મળદ્વારના કેન્સરથી અને પ્રોસ્ટેટ કેન્સરથી પણ ફાયદા થાય છે. એટલે કે અમે બાબામાં પણ આ રસી આપણે આપી શકીએ છીએ.
અમારો મહત્તમ અભિગમ રહ્યો છે કે સમાજમાંથી કેન્સર એ નાબૂદ થાય અને આવનાર સમયની અંદર અમારા સમાજની દીકરીઓ અને બહેનો એ તંદુરસ્ત બને, આવનાર ભવિષ્ય પણ તંદુરસ્ત બને, એના માટેનો કાર્યક્રમ છે. અને આ વેક્સિનની અંદર સંપૂર્ણ વ્યવસ્થા એ પાટણ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા પણ કરવામાં આવી છે. સંપૂર્ણ પીએચસી સેન્ટરના ડૉક્ટરો, પાટણની શૈક્ષિક સંસ્થાના ડૉક્ટરોએ પણ અમને ખૂબ મદદ કરી છે.